આ છે સોમનાથનું બસ સ્ટેન્ડ અને એને બાય બાય કરીને સીધું ઓન the way થઈ જવાનું છે દ્વારકા સાઈડ. તો પહેલા તો મિત્રો, તમને બધાને હું દ્વારકાધીશની ધજાના દર્શન કરાવી દઉં. ને દ્વારકાનો ફેમસ
ધોળું ધોળું દહીં, black buffalo, very very nice butter milk ice. આ 5 લીટર મોકલાવો મારા કલેજા. દ્વારકા એટલે બીજો જય દ્વારકાધીશ.
દ્વારકાનો ફેમસ ડાયલોગ છે. હેલો તમે, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે? તો મિત્રો, કાલે હતા આપણે દીવમાં અને રાત રોકાણ હતા આપણે ઉનામાં. તો જો, આ નાની એવી રૂમ રાખી હતી. આ છે અમારા સંજયભાઈ, વિજયભાઈ નાવા ગયા છે. તો હવે સીધું આપણે અહીંથી નીકળી જવાનું છે બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડથી સીધું ભાગી જવાનું છે સોમનાથ. રૂમેથી નીકળીને આવી ગયા છે બસ સ્ટેન્ડ. આ છે ઉનાનું બસ સ્ટેન્ડ અને એક્ઝેક્ટ આ દેખાય ને એમાં મેં રૂમ રાખી હતી. અને હવે સીધું let's go થઈ જવું છે સોમનાથ બાજુ. તો ચાલો, ફટાફટ જઈ સોમનાથ. અને તમને દીવનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, આપણે દીવથી બેઠા હતા બસમાં ને અત્યારે એક્ઝેક્ટ પહોંચી જશે સોમનાથ. તો જો, આ છે સોમનાથનું બસ સ્ટોપ અને બસ સ્ટોપની સામે જ દેખાય છે જો મહાદેવનું મંદિર સોમનાથ. જો, આ છે સોમનાથ મંદિર. તો પહેલાં તો ફટાફટ દર્શન કરી આવી અને અંદર વિડીયો શૂટિંગ કાંઈ અલાઉડ છે નહીં, એટલે હું તમને અંદરથી તો દર્શન નહીં કરાવી શકું, પણ તમને બધાને બહારથી દર્શન કરાવી દઈ. અને આનાથી આપણે ક્યાં જવાનું છે ને એ પણ તમને જણાવી દઉં. તો આપણે અહીંથી દર્શન કરીને બપોરે નીકળી જવાનું છે સીધું દ્વારકા બાજુ. તો ચાલો, પહેલાં તો ફટાફટ દર્શન કરી આવી. મિત્રો, મંદિરની અંદર દર્શન કરીને આવ્યો છું બહાર. અને જો આ દેખાય ને, આ છે મંદિર અને મંદિરની અંદર વિડીયો શૂટિંગ અલાઉડ છે નહીં. અંદર વિડીયો શૂટિંગ અલાઉડ કે ફોન, પાકેટ, તમારું ટોટલ સામાન અહીંયા મૂકીને જવાનો રહે. બેગ બેગ બધું બહાર કાઢવી લે અને તમારે અંદર દર્શન કરવા જવું પડશે. તો તમે કોઈ જો આવતા હોય ને તો અહીંયા લોકર છે, તો કાં લોકરમાં મૂકી દેજો, કાં પછી જો અમારે આ ભાઈ બેઠો તો એને ઘોડે બેહવું પડશે એક જણાને. તો હવે થોડીક વાર અહીંયા નીચે દરિયો છે, દરિયા બાજુ જાઉં, દરિયા બાજુ થોડીક વાર રખડશું અને પછી આનાથી let's go થઈ જવું છે સીધું દ્વારકા બાજુ.
પાછળના ભાગમાં દરિયો છે, દરિયા કાંઠે એવા. અને આ કયો થંભ છે ને એ મને થોડુંક કોમેન્ટમાં જણાવી દેજો ને તમને ખબર હોય તો. જય લખેલું, જય સોમનાથ લખેલું છે. અને આ સોમનાથ મહાદેવ મંદિર. અને મિત્રો, આપણે અહીંથી સીધું let's go થઈ જવાનું છે દ્વારકા બાજુ. તો ચલો જઈએ ફટાફટ દ્વારકા સાઈડ. મિત્રો, મંદિરે રખડી કાઢીને આવી ગયા છે હવે સોમનાથના દરિયા કિનારે. જો અત્યારે પબ્લિક તો પણ કાંઈ છે મિત્રો, વેળો એવડી મોટી મોટી આવો કાંઈ ન ઘટે. તો થોડીક વાર અહીં બેસીશું, નાસ્તા પાણી કરશું. આ છે સોમનાથનું બસ સ્ટેન્ડ અને એને બાય બાય કરીને સીધું ઓન the way થઈ જવાનું છે દ્વારકા સાઈડ. જો બસ મળી ગઈ છે, આપણે આ બસની અંદર બેન દ્વારકા. તો કાલ રાતે આપણે આવી ગયા હતા દ્વારકા અને રાતે મંદિરે આપણે દર્શન તો કરી આવ્યા હતા, પણ એટલો બધો થાક લાગ્યો હતો એટલે કાંઈ તમને બતાવવાનો ગાળો જ ન રહ્યો. તો અત્યારમાં સવાર સવારમાં આપણે નીકળી જશે પાછા મંદિર તરફ. તમને બધાને પણ દર્શન કરાવી દઉં. તો ચલો જઈએ સીધા મંદિરે. મિત્રો, સાંજે આવે ને તો અમારે નિરાતે દર્શન થઈ જાય. આમ જો ટ્રાફિક જોવો અત્યારે ઠેઠ અહીંથી માંડીને ઠેઠ ઉપર સુધીમાં એટલું ટ્રાફિક છે ને હું કાંઈ વાત પૂછું, એટલું ટ્રાફિક છે મિત્રો. આપણે સાંજે દર્શન કરી લીધા એટલે હું તમને બધાને બહારથી દર્શન કરાવી દઈ. તો પહેલાં તો મિત્રો તમને બધાને દ્વારકાધીશની ધજાના દર્શન કરાવી દઉં.
મિત્રો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલશો નહીં. અને આ છે સુદામા સેતુ, જ્યાંથી કૃષ્ણ ભગવાનના મિત્ર જેમ કે સુદામા એ આ પુલ ઉપરથી આવ્યા હતા. જો મિત્રો, ટ્રાફિક એટલું જબરદસ્ત છે, આમ જો ઠેઠ મંદિર તો આ બાજુ છે અને ટ્રાફિક અહીંયા સુધીનું છે, ગોળ ગોળ બહુ જ ટ્રાફિક છે.
દહીં પીતા જાઓ, કાળી કાળી બહેનું ધોળું ધોળું દહીં.
અને દ્વારકાનો ફેમસ
આ કાળી કાળી બહેનું ધોળું ધોળું દહીં, black buffalo, very very nice butter milk ice. આ 5 લીટર મોકલાવો મારા કલેજા, દ્વારકા એટલે પીજો. જય દ્વારકાધીશ.
દ્વારકાનો ફેમસ ડાયલોગ છે મિત્રો. ચાલો પહેલા તો બધી બાજુ રખડી લઈને પછી આપણે દહીં પણ પીવાનું છે. મિત્રો, અત્યારે આવી ગયા છે હરિકુંડ. આ છે હરિકુંડ. જો આ છે હરિકુંડ. તો મિત્રો, અત્યારે વહી આવે છે મંદિરના સામેના ભાગે દરિયાકાંઠે. જો આ છે દરિયાકાંઠો. તો થોડીક વાર અહીંયા બેસી થોડા ઘણા ફોટા પાડશું અને પછી નીકળી જવું. મિત્રો, બધે ફરીને વહી આવ્યા છે પાછા ગોમતી ઘાટ ઉપર. તો જો આ છે ગોમતી ઘાટ ને આનાથી સામું જ દેખાશે દ્વારકાધીશનું મંદિર. અને આનાથી સીધું જ આપણે નીકળી જવાનું છે બેટ દ્વારકા તરફ. તો ચલો હવે let's go થઈ જાય સીધા બેટ દ્વારકા તરફ. મિત્રો, અત્યારે પહોંચી જાય છે રૂક્ષ્મણી મંદિરે. તો જો આ છે રૂક્ષ્મણી મંદિર અને આનાથી આપણે નીકળી જવાનું છે સીધું તે પેલા ગોપી તળાવ, ગોપી તળાવથી નાગેશ્વર, નાગેશ્વરથી બેટ દ્વારકા અને બેટ દ્વારકાથી આપણે સીધું નીકળી જવાનું છે ઘર બાજુ. ટ્રાફિક દુનિયાનું છે મિત્રો. તો ચાલો પેલા ફટાફટ દર્શન કરી લઈએ. અંદર જો વિડીયો શૂટ અલાઉડ હશે ને તો તમને બધાને પણ દર્શન કરાવીશ.
सामने उतरो तो वहां जल पी करके मंदिर का परिक्रमा लगाना है। बोलिए रुक्मणी माता की। एक बात को समझना, ये।
તો રૂક્ષ્મણી માતાના દર્શન કરીને વહી આવ્યા છે નાગેશ્વર. જો આ છે ગેટ.
મિત્રો, દર્શન કરીને આવ્યા છીએ બહાર ને હવે જવાનું છે આપણે આ મહાદેવની મોટી મૂર્તિ દેખાય ત્યાં. ત્યાં જઈને ફટાફટ બે ત્રણ રીલ શૂટ કરી લઈએ ને ફટાફટ પડી લઈ, પછી આગળની જર્ની કમ્પ્લીટ કરી. મિત્રો, નાગેશ્વર મહાદેવથી દર્શન કરીને આવ્યા છીએ ગોપી તળાવે અને આ ભાઈ હે ને આપણે રિક્ષામાં વળી ગયા અને એની હારે આમ એટલી મજા આવી કે એની વાત પૂછોમાં. ઠેઠ દ્વારકાથી વાંચો બેટ દ્વારકા સુધી બધા હારે જાવ અને ટ્રેનમાં પણ હારે જ જવાનું છે અમારે. હવે ગોપી તળાવમાં શું છે એ તો કાંઈ ખબર નથી, પણ જઈ જોઈ અને તમને બધાને પણ બતાવી. પછી અહીંથી બીજું આપણે જવાનું છે બેટ દ્વારકા. તો ચાલો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, આ છે ગોપીનાથ મંદિરનો ગેટ. તો જઈએ અંદર ને તમને બધાને પણ દર્શન કરાવી. ચાલો મિત્રો, તમે ગોપીનાથ મંદિરની અંદર આવો ને, જો આમ મૂર્તિ છે અને કેટલા બધા સિક્કા ચોંટાડેલા. તમે કોઈ અહીંયા આવ્યા હોય તો અહીં સિક્કા ચોંટાડ્યા છે કે નહીં? દર્શન કરી લો તમે બધા અને કોમેન્ટમાં જય શ્રી રાધે રાધે લખી દીધું. મિત્રો, મંદિરની અંદર દર્શન કરીને ગેટથી બહાર નીકળો ને તો જો આ છે ગોપી તળાવ. અહીંનું શું માન્યતા છે ને એ તો આપણને કાંઈ ખબર નથી, પણ ગોપી તળાવ છે એટલે. તો મિત્રો, ગોપી તળાવ રખડી લીધું ને હવે સીધું બેટ દ્વારકા, let's go. હા તો મિત્રો, તમે બેટ દ્વારકા દર્શન કરવા આવતા હોય ને તો એક વાતનું ખાસ નોટિસ કરજો, અહીંયા પૈસા લઈને પણ તમને દર્શન કરાવે છે. એ હું તમને મારી પાસે ભાઈ મળી જાય ને તો હમણાં તમને હું વિડીયો નાખું. અને આ વિડીયો બનાવવાનો મતલબ એ જ છે, એ માણસે મને એમ કીધું કે તારી પાસે ટિકિટ વગરનો તું આવ્યો છો, એટલે હું ધારું હું તમને હમણાં અંદર જઈને બતાવું. 1 કલાક લાઈન બંધ હતી અંદર અને મેં તરત વિડીયો ચાલુ કર્યો ને, એટલે મેં બીજાના ફોનમાં વિડીયો ચાલુ કર્યો ને તરત તરત એ માણસે લાઈન ચાલુ કરી. એ માણસ મળી જાય ને એટલે હમણાં હું તમને બતાવું. તો જો કે તું વગર ટિકિટે આવ્યો છો ને, એ માણસ બોલે કોણ હું તમને હમણાં બતાવું અંદર જઈને તે સીધો.
જો અત્યારે આખું ખાલી થઈ ગયું. હમણાં છે ને થોડીક વાર પહેલા છે ને આ લાઈનમાં આટલા બધું માણસો ઊભું હતું, કલાક થા ઊભું હતું, પણ એને ચાલુ નતું કર્યું. અને એ અત્યારે માણસ અંદર વયો ગયો છે. અને જો આ ગેટ બંધ કરી દીધો છે. હું કયો તમે કયો આપણા સોશિયલ મીડિયા અંદર બીવાની જરૂર નથી. અહીં વીઆઈપી દર્શન કઈ રીતે કરાવે તમને? પૈસેથી કરાવે ને. તો મિત્રો દ્વારકામાં અત્યારે બે ફાર્મ શું કહીએ, કોઈ એને કઈ શબ્દ નથી આપણી માટે કહેવા માટે. એ ભાઈ મેં વિડીયો ઉતાર્યો હતો પણ એ મારી પાસે ડિલીટ કરાવી નાખ્યો છે, છતાં પણ હું આ વિડીયો મૂકવાનો છું અને એને જે કરવું એ કરી લે. આપણે તમતાર કોઈથી બીતા જ નથી, કેમ કે આપણે તમારા બધાનો સાથ આપણી પાસે એવો છે ને, એટલે એનું આ વીઆઈપી દર્શન છે ને એ બધું બંધ કરાવવાના છે એના ખેલ. હું તમને હમણાં પાછળ જઈને બતાવું કયા ગેટથી આવે છે અને ત્યાંના માણસોને પણ મળાવું તમને. મિત્રો હું મંદિરની અંદર ગયો ને, મને વિડીયો ઉતાર્યો તો મેં, પણ મને છે ને વિડીયો ડિલીટ કરાવી દીધા છે. અને મારે અહીંથી 3 વાગ્યાની ટ્રેન છે એટલે હું નીકળું છું હવે. પણ તમે જો આવતા હોય ને તો ખાસ આ વાત ઉપર નોટિસ કરજો.
આપણે બેટ દ્વારકા દર્શન કરવા આવ્યા છે ને અત્યારે જો ટ્રેનમાં બેસી ગયા છે. હવે સીધું નીકળીને જવાનું છે ઘર બાજુ. ચાલો નીકળીએ. હા, એક વાત તો તમે ખાસ નોટિસ કરી જશે, બેટ દ્વારકામાં આપણે યાર શું થયું તો એમાં કંઈ બહુ ખાસ હતું નહીં, પણ બધું શું કહેવાય કે પૈસા કમાવાના ધંધા કરી દીધા ચાલુ અને ગેરવર્તન કરે કે એને બોલવાની પણ ભાન પણ નથી પડતી. ચાલો હવે બેટ દ્વારકા જતા હોય ને તો થોડુંક ધ્યાન રાખતા રહેજો. ચાલો મળીએ છે નવા બ્લોગ. બધાને જય માતાજી અને જય શ્રી રામ.